રાવપુરા વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ વિકાસ કામોનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાજપના ગાંવ ચલો બસ્તી ચલો અભિયાનનું રાવપુરા વિધાનસભામાં વિકાસ કાર્યોનો ખાતમુહૂર્ત સાથે પ્રારંભ થયો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યભરમાં શરૂ કરાયેલા ગાંવ ચલો બસ્તી ચલો અભિયાનના અનુસંધાને આજે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્યને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની ઉપસ્થિતિ વચ્ચે વોર્ડ નંબર 14માં પ્રવાસ યોજવામાં આવ્યો હતો. આ દરમિયાન વિવિધ વિસ્તારોમાં વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્તની શરૂઆત કરવામાં આવી હતી. વોર્ડ નંબર 13ના વણીકર પાગા વિસ્તારમાં જૂના તૂટી ગયેલા પથ્થરોના સ્થાને નવા પેવર બ્લોકનું કામ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 5 લાખની મર્યાદામાં 4 ગલીઓમાં હાથ ધરાનાર છે, તેનું ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે જ રાવપુરા વિધાનસભા મત વિસ્તારના વોર્ડ નંબર 7માંથી રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ અવસરે સ્થાનિક કાઉન્સિલરો, અગ્રણીઓ, સ્થાનિકો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.
રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આમ ઘણો બધો વિસ્તાર જૂનો સિટીનો વિસ્તાર હોવાના કારણે અને આંતરમાળખાકીય સુવિધાઓમાં જૂના વિસ્તારમાં કાયમ જે એક તકલીફો થતી હોય છે, પાણી ડ્રેનેજની સાથે સાથે નાના રસ્તા હોવાના કારણે તેની પણ એક તકલીફ થતી હોય છે. તો આજે વોર્ડ નંબર 13ના વણીકર પાગા વિસ્તારમાં જે પહેલાંથી પથ્થર નાખેલા હતા, ફૂટપાથના પથ્થર, તેઓ બગડી ગયા હોવાના કારણે અમારા ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયાની મર્યાદામાં આજે 1, 2, 3, 4 અને 4 ગલીઓમાં પથ્થર પેવિંગનું કામની શરૂઆત થઈ રહી છે. એ જ પ્રકારે રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર 7માં રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી અલગ અલગ પ્રકારના વિવિધ કામોના ખાતમુહૂર્તનો આજે હાથ ધરેલો છે આયોજન. આપના માધ્યમથી તમામ નાગરિકોને પણ અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ કોઈ આંતરમાળખાકીય સુવિધાઓ જે હજુ બાકી રહી હશે તેની આપના વિસ્તારના અમારા પ્રતિનિધિઓને જાણ કરશો તો એ તાત્કાલિક પૂરી કરવા માટે અમે પ્રયત્ન કરીશું.
વોર્ડ નંબર 7માં પણ આજે ખાતમુહૂર્ત થયું.
અમે કીધું તેમ પ્રમાણે વોર્ડ નંબર 7માં પણ અનેક અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આવે ત્યાં જ.